નમસ્કાર મિત્રો, ગુજરાતની સૌથી મોટી કહી શકાય એવી ભરતી આવી ગઈ છે, જેમાં કોઈ પરીક્ષા નથી, કોઈ ઇન્ટરવ્યૂ નથી, ફક્ત સીધો મેરિટના આધારે ભરતી છે, તે પણ 10 પાસ ઉપર. જ્યાં ફક્ત તમે 10 પાસ કરેલ છે, સારી ટકાવારી છે, તો તમને પોસ્ટ વિભાગમાં કાયમી નોકરી આરામથી મળી જશે. તો તેના માટે તમારે કેવી રીતે ફોર્મ ભરવું, ફી કેટલી છે, કયા કયા ડોક્યુમેન્ટ જોશે, એ બધી માહિતી સાથેનો આ વિડીયો, એ બધી જ માહિતી લઈને આ વિડીયોમાં હું આવી ગયો છું. તો આપે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો વધુ માહિતી મેળવવા માટે. તો ચાલો આ વિડીયોની શરૂઆત કરીએ કે આ ફોર્મ કેવી રીતે ભરવું. આ ફોર્મ ભરવા માટે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે અને તેમાં ઉપર તમારે appost.in લખવાનું રહેશે. એ લખશો એટલે આ તેનું હોમ પેજ આવી જશે. હોમ પેજમાં થોડી ઇન્સ્ટ્રક્શન લખેલ છે કે 21/12થી 20/1 સુધી આ ફોર્મ ભરાશે, એટલે આપણને એક મહિનાનો પૂરતો સમય આપવામાં આવ્યો છે. ગુજરાતમાં 1826 જગ્યાઓ છે. તો હવે ફોર્મ કેવી રીતે ભરશો તેની માહિતી મેળવીએ. તેના માટે આપણે નોટિફિકેશન આપેલ છે, તેના પર અહીંયા ક્લિક કરશો તો આખી નોટિફિકેશન આવી જશે. જિલ્લા વાઇઝ કેટલી કેટલી ભરતી છે અહીંયા એ ડાઉનલોડ થઈ જશે. 118 પાનાનું નોટિફિકેશન છે. હું આખું બતાવતો નથી, ફક્ત સ્ક્રોલ કરી જાઉં છું. જિલ્લા વાઇઝ, તાલુકા વાઇઝ ને ગામ વાઇઝ અહીંયા જે જે ભરતી છે તે અહીંયા આપેલ છે અને પગાર ધોરણ પણ સામે લખેલ છે. ઓકે, આને અહીંયા ક્લોઝ કરીએ. આની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ મૂકી દઈશ. તો હવે આગળ વધીએ. અહીંયા ઇન્સ્ટ્રક્શન નહીં, રજિસ્ટ્રેશનમાં આપણે જવાનું રહેશે. રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરશો એટલે આ પ્રમાણેનું કંઈક આવી જશે. અહીંયા તમે ફોર્મ ભરતી વખતે તમારા 10માની માર્કશીટ સાથે રાખજો, તેના મુજબ જ તમારે અહીંયા ફોર્મ ભરવાનું થશે. ઓકે, તો અહીંયા એપ્લિકેશન નામ હું લખું છું. 10માના આધારિત જ તમારે બધું નામ છે કે કાંઈ પણ કરશો તે બધું લખવાનું થશે. અહીંયા ફાધર નેમ લખવાનું થશે. ત્યારબાદ તમારા મોબાઈલ નંબર લખવાના થશે. પછી આધાર કાર્ડ નંબર લખવાના થશે. ઈમેલ એડ્રેસ તમારું. ત્યારબાદ તમારી જન્મ તારીખ લખવાની થશે. એટલું લખ્યા બાદ તમે જેન્ડર, તમે સ્ત્રી છો કે પુરુષ તે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ કોમ્યુનિટી, તમે કેટેગરીનો લાભ મેળવવા માગતા હોય તો તે સિલેક્ટ કરવાનું. ઓબીસી, જનરલ, એસસી, એસટી તમે જેમાં આવતા હોય તે અહીંયા સિલેક્ટ કરવાનું થશે. પછી ડિસેબિલિટી છે કે નહીં, એટલે કે વિકલાંગ તમે છો કે નહીં એની માહિતી માગે છે. ક્યાંથી તમે 10મું ધોરણ પાસ કર્યું છે તે અહીંયા સિલેક્ટ કરવાનું થશે. રાજ્ય, કયા વર્ષમાં તમે 10મું ધોરણ પાસ કર્યું છે તે લખવાનું થશે, જે તમારી માર્કશીટમાં લખેલ હશે. કેટલામી ટ્રાયલે, કે ફર્સ્ટ એટેમ્પ કે તમે વધારે ટ્રાય આપી છે, તો હું પહેલી ટ્રાય જ પાસ થયો હતો.
મોબાઈલ નંબર હું હાઈડ કરી દઈશ કે જેથી મને બહુ ફોન આવે છે, ફોન ઓછા આવે. આપને કોઈ પણ જાતની ક્વેરી હોય તો આપ નીચે કોમેન્ટ કરી શકો છો. આપના વિડીયો સારો લાગે, હજી ચાલુ જ છે, થોડો લાંબો થશે તો આપના મિત્રો સાથે પણ શેર કરજો, જેથી સાયબર કાફેમાં ન જવું પડે. મોબાઈલ દ્વારા પણ આ જ પ્રોસેસમાં ભરાઈ જશે. અને કંઈ ન સમજાય તો નીચે કોમેન્ટ કરજો, હું તમને તેનો જવાબ આપીશ. બાયસિકલ, તમને સાયકલ આવડે છે કે નહીં, તમે ક્યાંય નોકરી કરો છો કે નહીં, એમ્પ્લોયડ તો યસ, તો કે નો, તમે જે કંઈ આવતું હોય તમે અહીંયા આપી શકો. ત્યારબાદ જે કેપ્ચર કોડ અહીંયા લખેલ છે તે કેપ્ચર કોડ અહીંયા તમારે ટાઈપ કરવાના થાય છે. એ પ્રિવ્યૂ કરશો એટલે બધી માહિતી તમારી સામે આવી જશે. બરાબર હોય તો ઓકે આપી અને અહીંયા બંને જગ્યાએ ટર્મ એન્ડ કન્ડિશન ક્લિક કરીને સબમિટ ઉપર આપવાનું થશે. Invalid captcha, okay. Captcha દર વખતે નવા આવશે એટલે એ પ્રમાણે તમારે નાખવાના થશે. રજિસ્ટ્રેશન ત્રણ ભાગમાં છે, તેમાંથી પહેલો ભાગ આપણે કમ્પ્લીટ કરી લીધો છે. તો હવે આ તેની પ્રિન્ટ આપણે અહીંયા આપશો એટલે પ્રિન્ટ આવી જશે ને તમે પ્રિન્ટ કાઢવી હોય તો પ્રિન્ટેડ પણ નીકળી શકશે અને તમે સેવ કરવું હોય તો સેવ પણ એઝ એ પીડીએફ કરીને તમે કરી શકશો. હું પ્રિન્ટ પણ આપી દઉં છું અને સબમિશન પણ આપી દઉં. આ જેવું તમે આપશો એટલે તમારા મોબાઈલમાં પણ મેસેજ આવી જશે કે તમે આવી રીતે એપ્લિકેશન કરી છે. ઓકે, આ સેવ મેં કરી લીધું. અહીંયા હવે પાછું આપણે પે ઓનલાઈન રજિસ્ટ્રેશન નંબર આપણે અહીંયા લખવાના થશે. તમારે રજિસ્ટ્રેશન નંબર તમારા પ્રિન્ટમાં પણ આપેલા હતા, થોડા આંકડા અલગ અલગ હશે, એ તમારા રજિસ્ટ્રેશન નંબર તમારે અહીંયા લખવાના થશે. હું લખું છું એટલે મોબાઈલ નંબર, તમારું નામ, કેટેગરી, કેટલા રૂપિયા ભરવાના થાય છે તે અહીંયા આવી જશે. નેટ બેન્કિંગનો ચાર્જ આટલો લાગશે, ક્રેડિટ કાર્ડમાં આટલા લાગશે, ડેબિટ કાર્ડમાં નહીં લાગે. મેકઅપ પેમેન્ટ, તમારે સીધું પેમેન્ટ કરી દેવાનું થશે. તમે કેવી રીતે પેમેન્ટ કરવા માંગો છો તે અહીંયા તમારે સિલેક્ટ કરવાનું થશે. Wallet balance debit card, credit કાર્ડથી પણ કરી શકશો. હવે હું મારું પેમેન્ટ કરી દઉં. આ પર્સનલ ડિટેલ હું શો નહીં કરું એટલે અહીંયાથી સ્કીપ કરી દઈશ. અહીંયા મેં મારી ડિટેલ નાખી દીધી છે એટલે તમારા મોબાઈલમાં છે ઓટીપી આવશે. એટીએમ કાર્ડ નંબર નાખ્યા હોય, બેંકમાં તમે જે નંબર નાખ્યા હોય તે ઓટીપી આવે, ઓટીપી અહીંયા નાખી દેવાના એટલે તમારું પેમેન્ટ છે સક્સેસફુલી થઈ જશે. ઓકે, આની પણ આપણે પ્રિન્ટ કાઢી લેવાની કે આપણે 100 રૂપિયા રોકડા ભરી દીધા છે. ઓકે, થોડી વારમાં અપડેટ થઈ જશે. હવે એપ્લાય, ત્રીજા ભાગમાં આપણે પાછું એપ્લાય કરીએ. રજિસ્ટ્રેશન નંબર ફરીથી આપણે અહીંયા લખવાના થશે અને સર્કલ કયા સર્કલમાં છે તે લખવાનું થશે. સબમિટ, ઓટીપી આવશે, એ મોબાઈલ ઓટીપી છે, પાછો અહીંયા આપણે એન્ટર કરવાનો થશે. તમે જે મોબાઈલ નંબર આપ્યા હશે તેમાં ઓટીપી આવશે. ઓટીપી 4 આંકડાનો હશે. નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે એટલે તમારે પ્રાથમિક વિગત, તમારા એડ્રેસ લખવાનું થશે. Door, house, apartment number, okay. તે સિલેક્ટ બોર્ડ, તમે કયા બોર્ડમાં 10મું ક્વોલિફાય કર્યું છે તે તમારા માર્કશીટમાં જોઈને ભરી દેવાનું. ગુજરાત સેકન્ડરી અને હાયર સેકન્ડરી, તમે માર્કશીટ મુજબ તમારે અહીંયા થોડું સિલેક્ટ કરવાનું થશે. અપ ટુ જુલાઈ 10 મોસ્ટ ઓફને આ જ આવશે. ઓપ્શનલ સબ્જેક્ટ એવું કંઈ છે નહીં, જો અપ ટુ જુલાઈ 10માં આવશે. માર્ક્સ, રિઝલ્ટ કેમાં છે? તો કે માર્ક્સમાં. સાયન્સ એન્ડ ટેકનોલોજીમાં કેટલા છે? તો કે હું તો માંડ માંડ પાસ થયો હતો. સોશિયલ સાયન્સમાં પણ એમ જ હતું, ભણવામાં ખૂબ જ નબળો હતો એટલે જ આવા નથિયાના હુજે મને. મેથેમેટિક્સમાં પણ માંડ માંડ, મને ખબર છે મારો વારો નથી આવવાનો, બસ આ તો તમારા માટે ડેમો રજૂ કરું છું. ગુજરાતી સ્પેશિયલ સબ્જેક્ટ, એમાં પણ 42. પછી ઇંગ્લિશ રાખ્યું હતું, થર્ડ લેંગ્વેજમાં હિન્દી રાખ્યું હતું. Not include, વાંધો નહીં. કહે ને કે ભણવામાં ત્યારે કંઈ ઈચ્છા નથી એવી બધી. ઓકે, હવે આપણે આટલા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના થશે. પેલું તો છે ફોટો, 50 કેબી સુધીનો ફોટો હોવો જોઈએ. મારો ફોટો હમણાં જ આ રહ્યો, પેન શૂટ. ઓકે, ત્યારબાદ સિગ્નેચર અપલોડ કરવાની થશે. સિગ્નેચર પણ હમણાં જ અહીંયા લીધી હતી, આ રહી, અપલોડ થઈ ગઈ છે. પછી માર્ક મેમો, માર્કશીટ અહીંયા અપલોડ કરવાની થશે. માર્કશીટ ગોતી લીધી છે અને એને જેપીજી ફોર્મેટમાં જ અપલોડ કરવાની થશે. તમે પીડીએફમાં અપલોડ કરશો તો નહીં થાય. ઓકે, આમાં તમે વધારે ટ્રાય હોય તો આ તમારે આવશે અથવા નહીં આવે. કોમ્પ્યુટર સર્ટિફિકેટ હોય તો તમારે અપલોડ કરવાનું થશે. 200 કેબી નીચે હોવી જોઈએ ફાઇલ. કેટલા કેબી છે? 217. તો કોમ્પ્યુટરમાં હોય તો તમે અહીંયાથી સીધી એડિટ કરી શકશો. અહીંયા રિસાઇઝમાં અહીંયા તમારે 50% આપી દો એટલે નાનું થઈ જાય. અહીંયા તમને કેબી બતાવશે, 154 કેબીની ફાઇલ થઈ ગઈ છે. હવે આ ઓપન આવી ગયું. કોમ્પ્યુટર સર્ટિફિકેટ હોય તો આપણી પાસે છે જ, તેને પણ સિલેક્ટ કરી લઈએ, જોઈ લઈએ કેટલા, 103 કેબી જ છે. ઓકે, એટલે આ પણ આવી ગયું. ડિક્લેરેશન કામ ને ટર્મ એન્ડ કન્ડિશન, તમારી બધી શરતો મંજૂર છે, નોકરી આપતા હોય તો આપણે ક્યાં વાંધો છે. ત્યારબાદ કન્ટિન્યુ ઉપર આપી દેવાનું. કાસ્ટ સર્ટિફિકેટ, ઓકે, એ અપલોડ કરવાનું થશે આપણે.
જાતિનો દાખલો ટૂંકમાં. અંતે આપણે જાતિનો દાખલો પણ ફોટા સ્વરૂપે લઈ લીધો છે અને અપલોડ કરી દઈએ આપણે. અપલોડ થઈ ગયો. ઓબીસી માટે નોન ક્રિમિનલ પણ અપલોડ કરવું પડશે, તો એકમાં કેમ અપલોડ કરવું? In case of OBC, certificate should be in the form of central government approve non criminal certificate. આપણે જાતિ દાખલો અને નોન ક્રિમિનલ પણ અપલોડ ભેગું જોડવાનું થશે એમ કહે છે. અપલોડ આપી દીધું. ડિવિઝન તમારે પસંદ કરવાનું થશે, કયા ડિવિઝનમાં તમે એપ્લિકેશન કરવા માંગો છો. પોરબંદર, પોરબંદરમાં ઓકે. અહીંયા પોસ્ટ તમારે ક્યાં ક્યાં, બાલાગામ, ભોદ, કઈ જગ્યાએ તમે એપ્લિકેશન કરવા માંગો છો. તમે આજુબાજુ થતું હોય ત્યાં તમે એપ્લિકેશન કરી શકો. એ તમને ગમે ત્યાં 5 જગ્યા પસંદ કરી લેવાની થશે. તમે 5 જગ્યા જેવી પસંદ કરી લ્યો એટલે તરત જ અંતે સેવ એન્ડ પ્રિન્ટમાં આપી દેવાનું થશે, એટલે મેસેજ આવશે તમારું કન્ફર્મ થઈ ગયું છે અને તમારી પ્રિન્ટ આઉટ આવી જશે. એપ્લિકેશનની આખી પ્રિન્ટ આઉટ આપી જશે, તમારી ડિટેલ આવી જશે, તમારી સિગ્નેચર થઈને પણ આવી જશે અને તમે ક્યાં ક્યાં 5 જગ્યા પસંદ કરી છે તેનું નામ ને તમારી બધી વિગત આવી જશે. તો ત્યારબાદ તમે અહીંયાથી પ્રિન્ટ કરી શકશો. પ્રિન્ટ પર થશે ને તમારે ફાઇલ સેવ કરવી હોય તો પણ થઈ જશે. હવે અંતે તમારે સીધું મેરિટના આધારે જ તમારી સીધી ભરતી થશે. તમારું મેરિટમાં નામ આવ્યું એટલે તમારું નોકરી પાકી પોસ્ટ વિભાગમાં. આપને આ વિડીયો કેવો લાગ્યો, આપનો પ્રતિભાવ મને જરૂરથી આપજો. આ વિડીયોને બને એટલો વધુ લાઈક કરજો, આપના મિત્રો સાથે શેર કરજો અને આપને ફોર્મ ભરવામાં કાંઈ પણ સમસ્યા જણાય તો આપ નીચે મને કોમેન્ટ કરી શકો છો. અને મારી યુટ્યુબ ચેનલ કુબાવત કિશનને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો આવા જ વધુ માહિતીસભર વિડીયો મેળવવા માટે. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.